નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Hardik Sir Academyની યુટ્યુબ ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો લેક્ચર છે એમાં આપણે ચર્ચા કરીશું તેરમી ફેબ્રુઆરીના તમામ અગત્યના કરંટ અફેર વિશે. વિડીયો શરૂ કરું એ પહેલાં એન્ડ્રોઇડ એપ્લિકેશનમાં તમે આપણા તમામ કરંટ અફેરની પીડીએફ છે, લેક્ચરની પીડીએફ તો મળશે જ, સાથે સાથે ઈ બુક પણ મળશે અને ટેસ્ટ સિરીઝ પણ મળશે. તો એ માટે થઈને એકસો નવ્વાણું વાળો કોર્સ છે, આમાં તમારે એપ્લિકેશનમાંથી જ સ્ટડી કરવાનું રહેશે. આમાં ડાઉનલોડ અને પ્રિન્ટ નહીં થાય. ડાઉનલોડ અને પ્રિન્ટ કરવી છે તો ચૌદસો નવ્વાણું વાળો કોર્સ સિલેક્ટ કરી શકો છો. જૂનું અને નવું બધું જ કરંટ અફેર છે બંને કોર્સની અંદર આવી જશે. માત્ર ફરક એટલો છે કે ડાઉનલોડ આમાં ડાઉનલોડ નહીં થાય, આમાં ડાઉનલોડ થશે અને પ્રિન્ટ પણ નીકળશે, બરાબર? અને ચૌદસો નવ્વાણું વાળો કોર્સ અત્યારે કૂપન ઉપર ક્લિક કરશો એટલે સાતસો પંચાવનમાં પડશે. બાકી પર મંથ તમારે સ્ટડી કરવું છે તો ઓગણત્રીસ રૂપિયાવાળી પીડીએફ પણ લઈ શકો છો. દરેક મહિનાની પીડીએફ છે, બરાબર, એ આપણે ઓગણત્રીસ ઓગણત્રીસ રૂપિયામાં રાખેલી છે, બરાબર? તો પીડીએફથી તમે એકદમ ઝડપથી કરંટ અફેરનું રિવિઝન કરી શકશો, બરાબર? અને સજેશન તો એવું જ છે કે તમે જો તમારે એપ્લિકેશનમાંથી સ્ટડી કરવું છે તો ઓગણત્રીસ વાળા કોર્સની જગ્યાએ એકસો ને નવ્વાણું વાળો કોર્સ લેજો. શું કામ? કેમ કે આમાં જૂનું કરંટ પણ આવી જશે અને આવનારા છ મહિનાની વેલિડિટી મળશે, તો છ મહિના સુધી કરંટ અફેર અપડેટ થતું રહેશે, બરાબર? સો સજેશન એ જ છે કે એકસો નવ્વાણું વાળો લેજો, બરાબર? બાકી ઓગણત્રીસ વાળો લેવો હોય તો પણ વાંધો નથી. ઓકે, ચાલો શરૂ કરીએ આજનો વિડીયો. સૌથી પહેલો ક્વેશ્ચન આજના વિડીયોમાં, હાલમાં જ યુએસ ગ્રીન બિલ્ડિંગ કાઉન્સિલ એની વાર્ષિક રેન્કિંગ જાહેર કરવામાં આવી હતી, એમાં ભારતનું સ્થાન કેટલામું છે? તો યુએસ ગ્રીન બિલ્ડિંગ રેન્કિંગ હતી, એમાં ભારતનું સ્થાન છે એ ત્રીજું હતું. તો ઓપ્શન બી આપણો જવાબ થશે. હાલમાં જ યુએસ ગ્રીન બિલ્ડિંગની રેન્કિંગ જાહેર કરવામાં આવી હતી અને આ રેન્કિંગ છે, બરાબર, હાલમાં જ જાહેર થઈ છે અને આ રેન્કિંગ પ્રમાણે પ્રથમ સ્થાન છે એ ચીનનું છે. ઓકે, ગ્રીન બિલ્ડિંગો જે દેશોમાં સૌથી વધારે છે, બરાબર, એકચ્યુઅલમાં ગ્રીન બિલ્ડિંગનું એક પ્રમાણપત્ર આવે, લીડ પ્રમાણપત્ર, બરાબર? તો જે દેશો પાસે સૌથી વધારે લીડ પ્રમાણપત્ર છે એના આધારે રેન્કિંગ આપી છે. ભારતની પાસે ત્રણસો ને સિત્તેર જેટલા પ્રોજેક્ટ એવા છે કે જેમની પાસે લીડ પ્રમાણપત્ર છે. સો ભારતનો ક્રમ છે એ ત્રીજો આવે છે. પ્રથમ સ્થાન ચીનનું છે, બીજો ક્રમ કેનેડાનો છે. ઓકે, તો વિશ્વમાં સૌથી વધુ લીડ પ્રમાણિત ગ્રીન બિલ્ડિંગ છે એના આધારે આ દેશોને રેન્કિંગ આપવામાં આવી છે. એના પછીનો પ્રશ્ન છે, હાલમાં જ ભારત અને કયા દેશ વચ્ચે સાયક્લોન યુદ્ધ અભ્યાસનું આયોજન કરવામાં આવેલું હતું?
સાયક્લોન યુદ્ધ અભ્યાસ છે, હાલમાં જ આ યુદ્ધ અભ્યાસનું આયોજન છે ભારત અને ઇજિપ્ત વચ્ચે કરવામાં આવેલું છે. તો ઓપ્શન ડી આપણો આન્સર થશે. ભારત અને ઇજિપ્ત વચ્ચે હાલમાં જ સાયક્લોન યુદ્ધ અભ્યાસ છે એનું આયોજન કરવામાં આવેલું છે. તો હાલમાં સાયક્લોન યુદ્ધ અભ્યાસ છે એનું આયોજન ભારત અને ઇજિપ્ત વચ્ચે થયું એ વાત તો બરાબર. આયોજનનું સ્થળ કયું? જો કોઈ પણ યુદ્ધ અભ્યાસનો ક્વેશ્ચન હશે, એક તો આયોજનનું સ્થળ પૂછશે, બરાબર? પછી આયોજન કયા દેશો વચ્ચે થયું એ તો આવી ગયું ઇજિપ્ત વચ્ચે. સ્થળ કયું છે અત્યારે આ વખતે? ગયા વખતે ઇજિપ્તમાં થયો તો આ વખતે હવે ભારતમાં થશે, બરાબર? તો ભારતમાં રાજસ્થાનની રાજસ્થાન રાજ્યમાં આવેલું મહાજન ફિલ્ડ ફાયરિંગ રેન્જ છે, ત્યાં આ યુદ્ધ અભ્યાસનું આયોજન કરવામાં આવેલું છે. બંને દેશો વચ્ચે આર્મી વચ્ચે આ એક્સરસાઇઝ થાય છે અને અત્યારે કેટલામી આવૃત્તિ છે? ત્રીજી. સૌથી પહેલી આવૃત્તિ હતી બે હજાર ત્રેવીસમાં ભારત અને ઇજિપ્ત વચ્ચે યોજાઈ હતી સાયક્લોન યુદ્ધ અભ્યાસની. ઇજિપ્તની રાજધાની કાયરો છે, ત્યાંનું ચલણ પાઉન્ડ છે, ઇજિપ્તિયન પાઉન્ડ. હાલમાં જ સરોજિની નાયડુની જન્મજયંતિની ઉજવણી કરવામાં આવેલી હતી. એમની જન્મજયંતિને ભારતના કયા દિવસ તરીકે ઉજવીએ છીએ? તો સરોજિની નાયડુની જન્મજયંતિને આપણે ભારતમાં રાષ્ટ્રીય મહિલા દિવસ તરીકે ઉજવીએ છીએ. આજે તેર ફેબ્રુઆરીએ રાષ્ટ્રીય મહિલા દિવસ પણ છે. તો આ આડકતરી રીતે તમને ક્વેશ્ચન પૂછ્યો છે કે રાષ્ટ્રીય મહિલા દિવસ ક્યારે હોય, બરાબર? તો આ ધ્યાનમાં રાખજો, આવી રીતે પણ પ્રશ્ન નીકળી શકે છે. તો એકસો ને છેતાલીસમી એમની જન્મજયંતિ છે, બરાબર? અને એમની જન્મજયંતિના અવસર ઉપર છે આપણે આ રાષ્ટ્રીય મહિલા દિવસ ઉજવીએ છીએ, બરાબર? તો તેર ફેબ્રુઆરી અઢારસો ને ઓગણએંસીમાં એમનો જન્મ ભારતના હૈદરાબાદની અંદર થયેલો હતો, બરાબર? બીજી વાત કરું તો સરોજિની નાયડુ છે એ યુનાઇટેડ પ્રોવિન્સ જે છે, બરાબર, યુનાઇટેડ પ્રોવિન્સ, તો એમના સૌથી પહેલા ગવર્નર પણ હતા, બરાબર? બાકી ભારતના બંધારણમાં પંદર મહિલા સભ્યોમાંથી એક સરોજિની નાયડુ પણ હતા અને ભારતની અંદર તે ભારતની કોકિલા અથવા તો નાઇટિંગલ ઓફ ઇન્ડિયાના નામથી ઓળખાતા હતા. ઓગણીસો ને પચીસમાં ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના તે અધ્યક્ષ પણ બનેલા હતા. ક્લિયર? તો આ તેરમી ફેબ્રુઆરી એમની જન્મજયંતિ આપણે રાષ્ટ્રીય મહિલા દિવસ તરીકે ઉજવીએ છીએ. સેફર ઇન્ટરનેટ ડે અથવા તો સુરક્ષિત ઇન્ટરનેટ દિવસની ઉજવણી ક્યારે કરવામાં આવેલી? તો આ આ વખતે અગિયાર ફેબ્રુઆરી ઉજવે છે, તો ઓપ્શન સી આપણો આન્સર થશે. દર વખતે બીજા અઠવાડિયાનો બીજો દિવસ એટલે મોટે ભાગે બીજો મંગળવાર જ આવે છે. સો સેફર ઇન્ટરનેટ ડે છે, બરાબર, એની ઉજવણી અગિયાર ફેબ્રુઆરી આ વખતે કરવામાં આવેલી છે. દર વખતે અગિયાર ફેબ્રુઆરી નહીં આવે, બીજા અઠવાડિયાના બીજા દિવસે આવશે. તો આ દિવસની ઉજવણી માટે એવી રીતે યાદ રાખવાનું, બીજા અઠવાડિયાનો બીજો દિવસ. બે હજાર પચીસમાં બાવીસમી આવૃત્તિ છે સેફર ઇન્ટરનેટ ડેની, એ આપણે ઉજવી રહ્યા છે. થીમ આની છે Together for a better internet. આ એની થીમ રાખી છે. કોણે રાખી છે? ભારત સરકારે રાખી છે, બરાબર. તો ભારત સરકાર દ્વારા પણ ઉજવવામાં આવેલું છે ઇલેક્ટ્રોનિક્સ IT મંત્રાલય અંતર્ગત. સો એ પણ યાદ રાખીશું. એરો ઇન્ડિયા શો બે હજાર પચીસનું આયોજન કયા સ્થળે કરવામાં આવેલું છે? એરો ઇન્ડિયા શો બે હજાર પચીસનું આયોજન હાલમાં જ બેંગ્લોરમાં થયું છે. એરો ઇન્ડિયા શો છે ને ઓગણીસો ને છન્નુંથી યોજાતો આવ્યો છે અને દર વર્ષે આ યોજાય છે. અને આ વખતે છે, બરાબર, આ વખતે પણ બેંગ્લોરમાં, દર વખતે બેંગ્લોરમાં જ થાય છે. બેંગ્લોરની અંદર સ્થળ છે યાલાહંકા airport station, air force station, તો ત્યાં જ આનું આયોજન થાય છે દર વર્ષે. તો ઓપ્શન સી આપણો આન્સર થશે. તો જ્યારે પણ આ ક્વેશ્ચન આવે એરો ઇન્ડિયા શો, બરાબર, એનું આયોજન કર્ણાટકના બેંગ્લોરમાં થતું હોય, બરાબર. અને બેંગ્લોરમાં કઈ જગ્યાએ? તો કે યેલાહંકા એરફોર્સ સ્ટેશનમાં થાય છે. ક્લિયર? અત્યારે કેટલામી આવૃત્તિ છે? તો કે પંદરમી આવૃત્તિ છે. થીમ છે Runway to a billion opportunity. Runway to a billion opportunity આ એની થીમ છે. ઉદ્ઘાટન કર્યું રક્ષામંત્રી રાજનાથસિંહે. સૌથી પહેલી આવૃત્તિ ઓગણીસો ને છન્નુંમાં યોજાઈ હતી. ક્લિયર? તો આટલા પોઈન્ટ યાદ રાખશું. ત્રણ દિવસ માટે આંતરરાષ્ટ્રીય પક્ષી મહોત્સવની ઉજવણી કયા સ્થળે કરવામાં આવેલી છે? તો ત્રણ દિવસ માટે આંતરરાષ્ટ્રીય પક્ષી મહોત્સવ ઉજવાયેલો છે અને ત્રણ દિવસ માટે ક્યાં ઉજવાયેલો છે? તો કે પ્રયાગરાજમાં. ઓપ્શન સી આપણો આન્સર થશે. આંતરરાષ્ટ્રીય પક્ષી મહોત્સવ ત્રણ દિવસ માટે એની ઉજવણી થઈ છે, એ પ્રયાગરાજ ખાતે ઉત્તર પ્રદેશમાં કરવામાં આવેલી છે. તો ઉત્તર પ્રદેશના પ્રયાગરાજ ખાતે થયું છે. બાકી એક બીજો પોઈન્ટ ખાસ યાદ રખાવું, બરાબર, જેને આની સાથે કંઈ સંબંધ નથી, બરાબર. એ ટોપિક અહીંયા પૂરો થઈ ગયો, પણ એના સંદર્ભમાં આ યાદ રાખજો કે વિશ્વ પ્રવાસી પક્ષી દિવસ છે એ ક્યારે ઉજવાય? તો એ વર્ષમાં બે વાર ઉજવાય. એક તો ઓક્ટોબર મહિનાનો બીજો શનિવાર, બરાબર, અને એક મે મહિનાનો બીજો શનિવાર. તો બંનેનો બીજો શનિવાર હોય ત્યારે ઉજવાય. તો મે મહિનાનો બીજો શનિવાર આ વખતે દસમી મે આવશે, ઓક્ટોબર મહિનાનો બીજો શનિવાર અગિયારમી ઓક્ટોબરે આવશે. ક્લિયર? સો આ ખાસ ધ્યાન રાખજો. અને આ આ વખતની વિશ્વ પ્રવાસી પક્ષી દિવસની થીમ છે Creating bird friendly cities and communities, બરાબર. તો એ આ વખતની વિશ્વ પ્રવાસી પક્ષી દિવસ માટેની થીમ છે. હાલમાં જ સૌ પ્રથમ વખત વૈશ્વિક ન્યાય, શાંતિ અને પ્રેમ માટેનું શિખર સંમેલન બે હજાર પચીસમાં કયા સ્થળે યોજાયેલું છે? તો આ વૈશ્વિક ન્યાય, શાંતિ અને પ્રેમ માટેનું શિખર સંમેલન છે યુએઈમાં યોજાયેલું છે. તો ઓપ્શન એ આપણો આન્સર થશે. હાલમાં જ સૌથી પહેલી વખત વૈશ્વિક ન્યાય, શાંતિ અને પ્રેમ માટેનું શિખર સંમેલન છે યુએઈના દુબઈ ખાતે યોજાયું છે અને અંગ્રેજીમાં કયો આને, તો અંગ્રેજીમાં પણ નામ યાદ રાખજો, Global Summit for Justice, Peace and Love. Okay, યુએઈના દુબઈમાં થયેલું. થીમ છે વન પ્લેનેટ વન વોઇસ અને યુએઈ છે એ બે હજાર પચીસને સમુદાયના વર્ષ તરીકે ઉજવશે, કમ્યુનિટીના વર્ષ તરીકે. ઓકે, સો એ આવા જ બીજા પોઈન્ટ કહું તો સંયુક્ત રાષ્ટ્ર પણ બે હજાર પચીસને અલગ અલગ રીતે ઉજવશે. તો બે હજાર પચીસને સંયુક્ત રાષ્ટ્ર ઘણી રીતે ઉજવવાનું છે. તો આંતરરાષ્ટ્રીય સહકારી વર્ષ તરીકે પણ ઉજવશે બે હજાર પચીસને. સંયુક્ત રાષ્ટ્ર છે એ બે હજાર પચીસને ગ્લેશિયરની જાળવણીના આંતરરાષ્ટ્રીય વર્ષ તરીકે પણ ઉજવશે. સંયુક્ત રાષ્ટ્ર છે એ બે હજાર પચીસને શાંતિ અને ટ્રસ્ટનું આંતરરાષ્ટ્રીય વર્ષ તરીકે પણ ઉજવશે. બરાબર, ટ્રસ્ટ એટલે કે વિશ્વ શાંતિ અને વિશ્વાસનું. ઓકે, એના પછી બે હજાર પચીસના સંયુક્ત રાષ્ટ્ર ક્વોન્ટમ સાયન્સ અને ટેકનોલોજીના વર્ષ તરીકે પણ ઉજવશે. બે હજાર ચોવીસને આપણે જોઈ ગયા હતા કે ભાઈ બે હજાર ચોવીસને સંયુક્ત રાષ્ટ્રે ઊંટના ઊંટના આંતરરાષ્ટ્રીય વર્ષ તરીકે ઉજવેલું હતું. એવી જ રીતે પછી બે હજાર છવ્વીસનું પણ યાદ રાખી લો, મહિલા ખેડૂતના આંતરરાષ્ટ્રીય વર્ષ તરીકે ઉજવાશે. બે હજાર છવ્વીસને જ ટકાઉ વિકાસ અને સ્વયંસેવકોના આંતરરાષ્ટ્રીય વર્ષ તરીકે ઉજવાશે. એના પછી બે હજાર સત્યાવીસને ટકાઉ અને સ્થિતિસ્થાપકતા પ્રવાસનનું આંતરરાષ્ટ્રીય વર્ષ તરીકે ઉજવાશે અને બે હજાર ઓગણત્રીસને એસ્ટ્રોઇડ જાગૃતિ અને ગ્રહ સંરક્ષણના આંતરરાષ્ટ્રીય વર્ષ તરીકે ઉજવવામાં આવશે. તો આ બધા જ આંતરરાષ્ટ્રીય વર્ષ છે, પરીક્ષા માટે મોસ્ટ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે. બરાબર, આમાંથી કોઈ પણ ક્વેશ્ચન તમારી પરીક્ષામાં આવી શકે એમ છે. થોડાક એક વાક્યના ક્વેશ્ચન ફટાફટ હવે આજના વિડીયોમાં જોઈ લઈએ. હાલમાં જ ગુજરાત સરકાર દ્વારા યુનિફોર્મ સિવિલ કોડના ડ્રાફ્ટને તૈયાર કરવા માટે કોની અધ્યક્ષતામાં એક સમિતિનું ગઠન કરવામાં આવ્યું છે? જો આપણે અગાઉ જોઈ ગયા કે પાંચ સભ્યોની એક સમિતિ બની હતી, તો એના અધ્યક્ષ બનશે રંજના દેસાઈ અને પાંચ સભ્યોની કમિટી હશે. હાલમાં જ કયા રાજ્યની સરકારે વોટ્સએપ ગવર્નન્સ પહેલ મન મિત્ર શુભારંભ કર્યો છે? તો વોટ્સએપ ગવર્નન્સ પહેલ છે મન મિત્ર, એનો શુભારંભ કર્યો છે આંધ્રપ્રદેશની સરકારે, તો આન્સર આવશે આંધ્રપ્રદેશ. વિશ્વ આંતરધાર્મિક સદભાવ સપ્તાહની ઉજવણી ક્યારે થઈ? એક થી સાત ફેબ્રુઆરી, ફેબ્રુઆરીનો પહેલો સપ્તાહ ઉજવાયેલો છે. કઈ સંસ્થા દ્વારા પરવા પહેલ શરૂ કરવામાં આવી છે? તો સેબીએ શરૂ કરી છે પરવા પહેલ, આન્સર આવશે સેબી. હાલમાં જ ચર્ચામાં રહેલ પ્રોજેક્ટ વિસ્તાર એ કોની દ્વારા શરૂ કરવામાં આવ્યું છે? તો પ્રોજેક્ટ વિસ્તાર છે, બરાબર, એ હાલમાં જ કૃષિ અને ખેડૂત કલ્યાણ મંત્રાલય અને ભારતનું આઈઆઈટી મદ્રાસ બંને મળીને શરૂ કર્યું છે. હાલમાં જ જાહેર થયેલા અઠ્યાવીસમાં ઈ ગવર્નન્સ પુરસ્કારમાં કેટલા ઇનિશિયેટિવને ગોલ્ડ મેડલ મળ્યા છે? તો ટોટલ દસ ઇનિશિયેટિવને ગોલ્ડ મેડલ મળ્યા છે અને દરેકને દસ લાખ રૂપિયાનો પુરસ્કાર પણ આપવામાં આવશે. હાલમાં જ ભારતના કયા આઈઆઈટી દ્વારા ટિટનસના નિદાન ને માટે એક ઉપકરણ વિકસિત કર્યું છે? હવે ટિટનસ અથવા તો આને ટીનાઇટસ પણ કહેવાય, બરાબર. તો આનો ટૂંકમાં રોગ હોય, બરાબર, તો એમાં થાય શું? તો કે કાનમાં સીટી વાગે, બરાબર. મને પોતાને થયેલો છે, બરાબર, અને જ્યારે આ રોગ છે એ વધુ પડતા તમે માની લો કે ઇયરબડ ને એવું કંઈક વાપરતા હોય, બરાબર? આ ઉપરાંત તમને ક્યાંય શરદી કે એવું થયેલું, એવું નથી કે ખાલી હેડફોન ને એવું બધું વાપરવાથી જ થાય, શરદી કે એવું કંઈ થયેલું છે, બરાબર, અને કાનમાં મેલ જામી ગયો છે, સો એના કારણે પણ તમને થઈ શકે, બરાબર. મેં ઘણા લાંબા સમય સુધી છે, બરાબર, મને કાનમાં સીટી વાગેલી છે, લગભગ એકથી બે મહિના સુધી મને રહેલી હતી, બરાબર. સો કોઈને ના થાય એવું જ કહું તો, કેમ કે આમાં તમે કોઈ પણ કામ એકા એકાગ્રતાથી ના કરી શકો, બરાબર. જ્યારે પણ આ તમને થશે ને, બરાબર, મોટી ઉંમરનાને તો થતું હોય એ વસ્તુ તો વ્યાજબી છે, બરાબર. એક ક્યારે થાય કે હિયરિંગ લોસ થવાનું હોય એ સમય દરમિયાન તમને થાય, પણ હિયરિંગ લોસ સિવાય પણ તમને આમને એમ વાગે, બરાબર. સો એ બધી વસ્તુ જવા દો, બરાબર, તમને થશે જ નહીં, બરાબર. કાળજી રાખજો ખાલી કાનની, સમય સમય અંતરે કાન સાફ કરવાનો, અને શરદી ઉધરસ થાય ત્યારે ડૉક્ટરની દવા લેવાની, મેડિકલની નહીં લેવાની, બરાબર. મને જે થયેલું એ મેડિકલની દવાના લીધે થયેલું છે, બરાબર. સો એ ધ્યાન રાખજો, બરાબર. ક્યારેય ડૉક્ટરની દવા લેવા જવામાં સંકોચ નહીં રાખવાનો, બરાબર. મેડિકલના ટીકડા ક્યારેક હેરાન કરી દેશે, બરાબર. ચાલો, તો આઈઆઈટી બોમ્બે છે, બરાબર, એમણે આ ડિવાઇસ વિકસિત કર્યું છે ટિનાઇટિસના નિદાન માટે, બરાબર. હાલમાં જ ક્લાઉસ ઇયોહાનિસ, બરાબર, ક્લાઉસ ઇયોહાનિસ એમણે પોતાના રાષ્ટ્રપતિ પદ ઉપરથી રાજીનામું આપ્યું છે. એ કયા દેશના રાષ્ટ્રપતિ હતા? તો રોમાનિયાના રાષ્ટ્રપતિ હતા. રોમાનિયાની રાજધાની બુકારેસ્ટ છે, તેનું ચલણ લેવું છે. હાલમાં જ કયા રાજ્યની સરકાર દ્વારા બિકસિતા ગાંવ, સોરી બિકસિતા નહીં, હા એકચ્યુઅલમાં કદાચ એવી જ રીતનું હશે ઓડિશામાં, સીતા નહીં, વિકસિત ગાંવ એવું હશે અથવા તો વિકસિત ગાંવ, બરાબર. તો એ નામની યોજ યોજના છે, બરાબર, એ ગામડાના વિકાસ માટે શરૂ કરી છે. તો વિકસિત ગાંવ નામની યોજના છે એ ઓડિશાની સરકારે શરૂ કરી છે. આન્સર આવશે ઓડિશા. હાલમાં જ ઓપરેશન ડેવિલ હન્ટની શરૂઆત કોણે કરી છે? આ બાંગ્લાદેશે કરી છે ઓપરેશન ડેવિલ હન્ટની શરૂઆત, બરાબર. હાલમાં જ કયા દેશના પૂર્વ રાષ્ટ્રપતિ સેમ નુજોમા એમનું નિધન થઈ ગયું છે? તો નામીબિયાના રાષ્ટ્રપતિ હતા સેમ નુજોમા, એમનું નિધન થઈ ગયું છે અને તે સાઉથ નામીબિયાના સૌથી પહેલા રાષ્ટ્રપતિ હતા અને નામીબિયાની સ્થાપનામાં પણ એમનો મહત્વનો ફાળો હતો. સો અહીંયા એટલા માટે એમને કવર કર્યા છે. વનડે ક્રિકેટના ઇતિહાસમાં સૌથી વધુ છગ્ગા લગાવનાર બીજા ક્રમના વિશ્વના બીજા ક્રમના ખેલાડી કોણ બન્યું છે અને ભારતના સૌથી પહેલા છે? તો રોહિત શર્મા આન્સર આવશે. શાહિદ અફ્રીદી પ્રથમ ક્રમ પર છે, બરાબર. સો એમને યાદ રાખીશું. તો આ સાથે જ આપણે તેરમી ફેબ્રુઆરીના વિડીયોને સમાપ્ત કરીશું અને મળીશું ચૌદમી ફેબ્રુઆરીના વિડીયોમાં. ત્યાં સુધી રજા લેશું. આવજો, બાય બાય, ગુડ નાઇટ, શુભરાત્રી. Thank you for watching.